તુલા રાશિ, બાર મહિના બાદ જીવનમાં થશે કંઈક મોટું, મંગળ ખોલશે જીવનના ઊંડા રહસ્યો. તુલા રાશિના જાતકો, જીવનમાં આવા ક્ષણો જરૂર આવે છે જ્યારે માનવી પોતાને એક લાંબી, અપરંપાર અને અંધારી સુરંગમાં ભટકતો અનુભવ કરે છે, જ્યાં પ્રકાશની ક્ષીણસી રેખા પણ દૂર સુધી દેખાતી નથી. મન ચીસો પાડવા માગે છે, પરંતુ અવાજ જાણે અંદર જ ક્યાંક જમાઈ જાય છે. પરિશ્રમ આપણો હોય છે, પરંતુ ફળ કોઈ બીજાની ઝોળીમાં જઈ પડે છે. મારા તુલા રાશિના પ્રિયજનો, હું ભલીભાંતિ સમજી શકું છું કે ગયા બે વર્ષ, ખાસ કરીને બે હજાર ચોવીસ અને બે હજાર પચીસ, તમારા માટે જાણે કોઈ કઠોર પરીક્ષા કે કોઈ દુષ્કર તપસ્યા કરતા ઓછા નહોતા. તમે સંબંધોમાં પરિવર્તનની પીડા સહન કરી, કારકિર્દીમાં સ્થિરતાની ચુભન અનુભવી, જે મહત્વાકાંક્ષી આત્માને અંદરથી ઝંખી નાખે છે. શનિ અને ગુરુ, જે તમારા જીવનચક્રના મૂળ સ્તંભ છે, આ વર્ષોમાં તમારા અનુકૂળ નહોતા. માનસિક ભાર, વિશ્વાસઘાતની અનુભૂતિ અને આત્માને કાપતી એકાંતની ધાર, આ બધું તમારી યાત્રાનો ભાગ રહ્યું છે. પરંતુ જેમ પ્રાચીન આચાર્યોએ કહ્યું છે, ધાતુને ઉજ્જવળ બનવું હોય તો તેને અગ્નિના આલિંગનમાંથી પસાર થવું જ પડે છે. તમે તપ્યા છો, હવે સમય છે તમારા તેજના ઉદયનો. નમસ્કાર, હું તમારો astro ગાઈડ આજે રજૂ કરી રહ્યો છું વર્ષ બે હજાર છવ્વીસનું સૌથી વિસ્તૃત, સૂક્ષ્મ અને તિથિવાર મહાફળ. આ કોઈ સામાન્ય ભવિષ્યવાણી નથી. આ તે અદૃશ્ય પ્રવાહનું અનાવરણ છે કે જે જણાવે છે કે ઘટનાઓ માત્ર ઘટશે જ નહીં, પરંતુ ક્યારે, કેમ અને કયા રીતે ઘટશે. મારી સામે આવેલી જ્યોતિષીય ગણતરીઓ સ્પષ્ટ સંકેત આપે છે કે બે હજાર છવ્વીસ તુલા રાશિ માટે એક અભૂતપૂર્વ પરિવર્તનનું વર્ષ બનવા જઈ રહ્યું છે. એક એવું વર્ષ જે તમારા ખોવાયેલા અધિકાર, અવસર, સન્માન અને ઉર્જાને અનેક ગણી બનીને પાછા લાવનારું છે. આજે આપણે વિશ્લેષણ કરીશું બે જૂન બે હજાર છવ્વીસના તે ઐતિહાસિક ક્ષણનું, જ્યારે બાર વર્ષ બાદ એવો એક વિરલ રાજયોગ બની રહ્યો છે જે પરિસ્થિતિઓને ઈશ્વરની ગતિના સમાન તીવ્રતા સાથે બદલાઈ શકે છે. આપણે સમજશું કે વર્ષના પ્રારંભમાં મૌન કેમ તમારું સૌથી મોટું કવચ છે, કેવી રીતે આ વર્ષે શનિ તમારા માટે માત્ર ગ્રહ નહીં, પરંતુ રક્ષક દેવતા બનીને ઊભા રહેશે. આપણે ધન, પ્રેમ, આરોગ્ય, ગૃહસ્થ જીવન તથા તે ઉપાયો અંગે પણ ચર્ચા કરીશું જેના દ્વારા આ વર્ષ તમારા જીવનના શ્રેષ્ઠતમ અધ્યાયમાં પરિવર્તિત થઈ શકે. તો આવો મનને શાંત કરીએ, ખુરશીની પટ્ટી બાંધી લો અને એક ડાયરી તથા પેન હાથમાં લઈ લો, કારણ કે આજે આપણે તમારા ભવિષ્યની તે નવી પટકથા રચવા જઈ રહ્યા છીએ જેમાં દરેક પંક્તિ આશા, શક્તિ અને પુનર્જન્મનું વચન આપે છે. અને યાદ રાખજો, કોઈપણ વર્ષને સમજવા પહેલા તેનું આકાશીય સ્વરૂપ સમજવું આવશ્યક હોય છે. આપણને જોવું પડે છે કે બ્રહ્માંડની આ મહાન સભા, ગ્રહોની આ દિવ્ય પંચાયત તમારા માટે કયો નિર્ણય લખી રહી છે. બે હજાર છવ્વીસમાં ચાર મહાન ખગોળીય ઘટનાઓ ઘટી રહી છે જે સીધા સીધા તમારા લગ્ન અને તમારી રાશિને અસર કરશે. આવો આ વિરાટ તસવીરને સરળ અને સુસ્પષ્ટ રીતે સમજીએ. સૌથી પહેલી અને સૌથી રાહત આપતી ખબર એ છે કે સમગ્ર વર્ષ બે હજાર છવ્વીસ દરમિયાન કર્મફળદાતા શનિદેવ તમારા છઠ્ઠા ભાવમાં મીન રાશિમાં વિરાજમાન રહેશે. હવે તમે પૂછશો કે છઠ્ઠો ભાવ તો રોગ અને શત્રુનો હોય છે, તો આ સારું કેવી રીતે? જ્યોતિષનો એક સ્વર્ણિમ નિયમ છે, જ્યારે કોઈ ક્રૂર ગ્રહ જેમ કે શનિ છઠ્ઠા ભાવમાં બેસે છે ત્યારે તે તે ભાવના દુષ્પ્રભાવોને નષ્ટ કરી દે છે. તુલા રાશિ માટે શનિ યોગકારક ગ્રહ છે, એટલે કે સૌથી શુભ ગ્રહ. બે હજાર છવ્વીસમાં ન તો તમારી પર સાઢે સાતી છે, ન તો ઢૈયા. શનિ અહીં બેસીને તમારા શત્રુઓને દબાવી દેશે. જો કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો હોય, કોઈ જૂનો કર્જ હોય અથવા કોઈ એવી બીમારી હોય જે પકડમાં આવી રહી ન હતી, શનિદેવ તે બધાનો અંત લાવશે. તેઓ તમને ફાઇટર બનાવશે. બીજી મોટી ઘટના છે દેવગુરુ બૃહસ્પતિનું ગોચર. વર્ષની શરૂઆતમાં એટલે કે જાન્યુઆરીથી મે સુધી ગુરુ તમારા નવમા ભાવમાં રહેશે. આ સારું છે, કિસ્મત સાથ આપશે, પરંતુ સાચો જાદુ થશે બે જૂન બે હજાર છવ્વીસના દિવસે. આ તારીખ નોંધાવી લો. બે જૂને ગુરુ કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને તમારા દસમા ભાવમાં આવી જશે. કર્ક રાશિ ગુરુની ઉચ્ચ રાશિ છે. દસમા ભાવમાં ઉચ્ચનો ગુરુ હંસ મહાપુરુષ યોગ બનાવે છે. આ યોગ બાર વર્ષમાં ફક્ત એક જ વાર બને છે. તેનો અર્થ શું છે? તેનો અર્થ એ છે કે કારકિર્દી, પદ પ્રતિષ્ઠા અને માન સન્માનના મામલામાં આ વર્ષ એક સુવર્ણ સમય લાવશે, જ્યાં અત્યાર સુધી તમને
સંઘર્ષ કરવો પડી રહ્યો હતો. જૂન બાદ તમને વગર માંગ્યા તે પદ મળશે જેના તમે હકદાર છો. ત્રીજો મુખ્ય મુદ્દો છે રાહુ અને કેતુ. રાહુ તમારા પાંચમા ભાવમાં અને કેતુ અગિયારમા ભાવમાં રહેશે. રાહુ પાંચમા ભાવમાં તમને અદ્ભુત બુદ્ધિ અને ચતુરાઈ આપશે. બે હજાર છવ્વીસમાં તમે ભાવુક બનીને નિર્ણય નહીં લો, તમે દિમાગથી રમત રમશો. અને કેતુ અગિયારમા ભાવમાં તમને અચાનક ધનલાભ આપશે. કેતુ અગિયારમા ભાવમાં શ્રેષ્ઠ પરિણામ આપે છે, કારણ કે તે તમને લાભથી વિમુખ કરે છે અને જેટલું તમે પૈસાની પાછળ નહીં દોડો તેટલું જ પૈસા તમારી પાછળ આવશે. અને ચોથી વાત, જે બહુ ઓછા લોકો નોંધે છે, એ છે કે વર્ષ બે હજાર છવ્વીસનો કુલ જોડ દસ બને છે, એટલે અંક જ્યોતિષમાં એક અંક સૂર્યનો થાય છે. તુલા રાશિ માટે સૂર્ય લાભેશ છે, એટલે આ સમગ્ર વર્ષ સત્તા, સરકાર, શક્તિ અને નફાની ઊર્જાથી ભરેલું છે. તો મિત્રો, મંચ સજાઈ ચૂક્યો છે. શનિ શત્રુઓને રોકશે, ગુરુ કારકિર્દીને ઉડાન આપશે, રાહુ બુદ્ધિ આપશે અને સૂર્ય લાભ આપશે. એવો સંયોગ દાયકાઓમાં એકવાર બને છે. હવે આપણે તે વિષય પર આવીએ છીએ જે તમારી રાતોની ઊંઘ ઉડાવી રહ્યો છે, તમારું કારકિર્દી. મારી પાસે જે ડેટા છે તે તમારા કારકિર્દીને વર્ષ બે હજાર છવ્વીસમાં ચાર અલગ અલગ તબક્કાઓમાં વહેંચે છે. આને ખૂબ ધ્યાનથી સાંભળજો, કારણ કે તેમાં તમારા માટે એક બહુ મોટી ચેતવણી પણ છુપાયેલી છે. પહેલો તબક્કો છે ધીરજની કસોટીનો, જે જાન્યુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી ચાલશે. વર્ષની શરૂઆત ધીમી અને તણાવપૂર્ણ હોઈ શકે છે. પંદર જાન્યુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી વચ્ચે મંગળ મકર રાશિમાં રહેશે. સામાન્ય રીતે મંગળ મકરમાં ઉચ્ચના હોય છે, પરંતુ અહીં તે તમારા દસમો ભાવ પર દૃષ્ટિ નાખી રહ્યા છે. અમારા ડેટા અનુસાર આ સમય સંપૂર્ણ રીતે અવરોધનો છે. શક્ય છે કે ઓફિસમાં રાજકારણ બહુ વધી જાય, તમારા બોસ અથવા સહકર્મીઓ તમને ઉશ્કેરવાની કોશિશ કરે, તમને લાગશે કે હવે બહુ થઈ ગયું છે, હું રાજીનામું આપી દઉં. પરંતુ થંભો. જ્યોતિષ કહે છે કે આ સમય દરમિયાન તમને મૌન રહેવું છે. મોઢું બંધ રાખો, ફક્ત તમારું કામ કરો. જો તમે ગુસ્સામાં નોકરી છોડશો તો નવી નોકરી મળવામાં ખૂબ મુશ્કેલી પડશે. જ્યાં સુધી હાથમાં બીજું ઓફર ન હોય ત્યાં સુધી જોખમ ન લો. બીજો તબક્કો છે ધીમી પુનઃપ્રાપ્તિનો, જે ત્રેવીસ ફેબ્રુઆરીથી એક જૂન બે હજાર છવ્વીસ સુધી રહેશે. ફેબ્રુઆરી પછી સ્થિતિ સુધરશે, પરંતુ ધીમે ધીમે. આ સામાન્ય સમય રહેશે. ગાડી દસની ગતિથી ચાલીસ પચાસની ગતિ પર આવશે. જો તમે સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છો, તો ચૌદ એપ્રિલથી પંદર મેનો સમય નોંધો. આ સમય દરમિયાન સૂર્ય પોતાની ઉચ્ચ રાશિ મેષમાં રહેશે. સરકારી ટેન્ડર, સરકારી પરીક્ષા અથવા પ્રમોશન માટે આ સૌથી શ્રેષ્ઠ સમય છે. ત્યારબાદ આવશે ત્રીજો તબક્કો, એટલે કારકિર્દીમાં વિસ્ફોટ, જે બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી રહેશે. અને આજ તે દિવસ છે જેનું વચન મેં તમને આપ્યું હતું. બે જૂન બે હજાર છવ્વીસે ગુરુ તમારા દસમા ભાવમાં પ્રવેશ કરશે અને હંસ યોગ બનાવશે. જેમ જ આ ગોચર થશે, તમારા કારકિર્દીમાં વિસ્ફોટક વૃદ્ધિ થશે. જો તમે બેરોજગાર હતા તો સારી પગારવાળી નોકરી મળશે. જો તમે પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા તો તે મળશે. જો તમે વ્યવસાયમાં છો તો બે જૂન પછી રોકાણકારો મળશે, નફો વધશે. ડેટા કહે છે કે જો તમને ગયા વર્ષોમાં ખોટી રીતે નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા અથવા તમારી સાથે છેતરપિંડી થઈ હતી, તો આ સમય છે જ્યારે તમારું સ્થાન તમને સન્માન સાથે પાછું મળશે. જે લોકો તમારા વિરોધમાં હતા, હવે એ જ તમારી ખુશામત કરશે. અને અંતમાં ચોથો તબક્કો, શક્તિનું શિખર, જે ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી રહેશે. વર્ષના અંતમાં કેતુ તમારા દસમા ભાવમાં અને રાહુ તમારા ચોથા ભાવમાં આવશે. કેતુ દસમા ભાવમાં ધ્વજ ગાળવાનું કામ કરે છે. તમે તમારા ક્ષેત્રમાં ટોચ પર પહોંચશો. લોકો હવે તમારા કામથી નહીં, પરંતુ તમારા નામથી તમને ઓળખશે. વિશેષ રૂપે જે લોકો ઓનલાઈન કામ, મીડિયા, કન્સલ્ટન્સી અથવા મશીનરીના ક્ષેત્રમાં છે, તેમના માટે આ સમય રેકોર્ડ તોડ સફળતાનો છે. તો નિષ્કર્ષ એ છે કે વર્ષની પ્રથમ ત્રણ મહિના ધીરજ રાખો, તેના પછી તમને પાછળ વળીને જોવું નહીં પડે. કારકિર્દી સારી છે, પરંતુ શું ખિસ્સામાં પૈસા ટકશે? શું બેંક બેલેન્સ વધશે? આવો ધનભાવની સ્થિતિ જોઈએ. વર્ષની પ્રથમ ભાગમાં, એટલે કે જાન્યુઆરીથી મે સુધી, આપણે તેને સર્વાઈવલ ફેઝ કહી શકીએ. કેતુ તમારા અગિયારમા ભાવમાં છે. કેતુનો સ્વભાવ છે કાપવાનો અથવા અનિયમિતતા આપવાનો. શક્ય છે કે જાન્યુઆરીથી મે વચ્ચે પૈસાનો પ્રવાહ એકસરખો ન રહે. ક્યારેક બહુ પૈસા આવશે તો ક્યારેક સંપૂર્ણ સુકાવટ રહેશે. પરંતુ અહીં એક સારી ખબર છે. પંદર જાન્યુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી વચ્ચે મંગળ, જે તમારા ધન ભાવના સ્વામી છે, ઉચ્ચના બનીને ચોથા ભાવમાં બેસશે. અહીં રૂચક મહાપુરુષ યોગ બની રહ્યો છે. આ સમય પ્રોપર્ટી માટે વરદાન સમાન છે. જો તમે ઘર ખરીદવા માંગતા હો, જમીનમાં રોકાણ કરવા માંગતા હો અથવા કોઈ જૂની પ્રોપર્ટી વેચવા માંગતા હો, તો આ ચાલીસ દિવસનો સમય તમારા માટે ખજાનો ખોલી શકે છે. પ્રોપર્ટી ડીલ્સ દ્વારા મોટી માત્રામાં ધન આવવાના યોગ છે. સાચો ખેલ શરૂ થશે જૂન બાદ, જેને આપણે પ્રચુરતાનો તબક્કો કહી શકીએ. જ્યારે ગુરુ દસમા ભાવમાં ઉચ્ચના થશે, ત્યારે તેમની પાંચમી દ્રષ્ટિ, જેને અમૃત દ્રષ્ટિ કહે છે, તમારા બીજા ભાવ એટલે કે ધન ભાવ પર પડશે. જ્યોતિષમાં તેને અખંડ ધનયોગ કહેવામાં આવે છે. અમારા વિશ્લેષણ અનુસાર આ એ સમય છે જ્યારે તમારા બંને હાથમાં નાડું હશે.
અટકેલું પૈસું પાછું મળશે, આવકના નવા સ્ત્રોત ઊભા થશે, લિક્વિડિટીની કોઈ કમી નહીં રહે. ઓગસ્ટ બે હજાર છવ્વીસમાં રાહુ ધનિષ્ઠા નક્ષત્રમાં પ્રવેશ કરશે. ધનિષ્ઠા નક્ષત્ર મંગળનું છે, જે તમારો ધન સ્વામી છે. રાહુનું આ નક્ષત્ર પરિવર્તન શેર માર્કેટ, ટ્રેડિંગ, લોટરી અથવા કોઈ સ્પેક્યુલેશનમાંથી અચાનક ધન લાભ તરફ ઇશારો કરે છે. અહીં સુધી કે ગુપ્ત ધનની પ્રાપ્તિ પણ થઈ શકે છે. પરંતુ એક મોટી સાવચેતી પણ છે. શનિ છઠ્ઠા ભાવમાં બેસીને તમારા બારમા ભાવ એટલે કે ખર્ચ ભાવને જોઈ રહ્યા છે. પૈસા આવશે તો બહુ, પરંતુ જો તમે તેને યોગ્ય જગ્યાએ રોકાણ ન કરો તો તે ખર્ચાઈ પણ જશે. તેથી બે હજાર છવ્વીસમાં મારી સલાહ છે કે પૈસા આવતા જ તેને સોનામાં અથવા પ્રોપર્ટીમાં લોક કરી દો. હવે વાત કરીએ તે વિષયની જે આપણા જીવનની સૌથી મોટી શક્તિ પણ છે અને ક્યારેક સૌથી મોટી કમજોરી પણ બને છે, હૃદય. બે હજાર છવ્વીસમાં તુલા રાશિના જાતકોના દિલની સ્થિતિ કેવી રહેશે? જો તમે સિંગલ છો અને તમારી સોલમેટની શોધમાં છો, અથવા જો તમે તમારા પ્રેમી કે પ્રેમિકા સાથે લગ્ન કરવા માંગતા હો, તો સોળ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી વીસ જૂન બે હજાર છવ્વીસ સુધીનો સમય સૌથી મહત્વપૂર્ણ છે. આ સમય દરમિયાન ગુરુની દ્રષ્ટિ તમારા પાંચમા ભાવ પર રહેશે. આ સમય નવા સંબંધોની શરૂઆત માટે અત્યંત ઉત્તમ છે. જો વાત શરૂ કરવી હોય, સગાઈ કરવી હોય તો જૂન પહેલાં કરી લો. ગુરુનો આશીર્વાદ તમારા સાથે છે. પરંતુ લગ્નશુદા દાંપત્યો માટે મે અને જૂનનો મહિનો થોડો નાજુક છે. અગિયાર મેથી વીસ જૂન સુધી મંગળ તમારા સાતમા ભાવમાં રહેશે. મંગળ અગ્નિ છે, ઊર્જા છે, ગુસ્સો છે. આ સમય દરમિયાન પતિ પત્ની વચ્ચે નાની નાની વાતોમાં અહંકારનો અથડામણ થઈ શકે છે. એક નાની બાબત મોટો ઝઘડો બની શકે છે. અહીં તમારે તમારી રાશિના સ્વભાવ એટલે કે સંતુલનનો ઉપયોગ કરવો છે. શાંત રહો. બીજી જૂન બાદ એક વધુ પડકાર આવી શકે છે. જ્યારે ગુરુ પાંચમા ભાવ પરથી પોતાની દ્રષ્ટિ હટાવી લેશે ત્યારે ત્યાં માત્ર રાહુ જ રહેશે. રાહુ પાંચમા ભાવમાં શંકા પેદા કરે છે. જૂન બાદ તમને એવું લાગશે કે તમારો પાર્ટનર તમને કંઈક છુપાવી રહ્યો છે. ગેરસમજ વધી શકે છે. યાદ રાખજો, આ માત્ર ગ્રહોની રમત છે, હકીકત નથી. શંકાને તમારા સંબંધ પર હાવી ન થવા દો. જો તમે એવા સંબંધમાં છો જે બહુ ઝેરી બની ગયો છે અને તમે તેમાંથી મુક્તિ ઈચ્છો છો, તો ઓક્ટોબર બે હજાર છવ્વીસમાં કેતુની સ્થિતિ તમને તે સંબંધમાંથી છુટકારો અપાવી શકે છે. આ અંત પણ એક નવી શરૂઆત માટે હશે. હવે હું આપણા સમાજના તે વર્ગની વાત કરું છું જે કોઈપણ ઘરની રીઢ સમાન છે, અમારી માતાઓ અને બહેનો જે ગૃહિણીઓ છે. ઘણીવાર રાશિફળોમાં માત્ર નોકરી અને વ્યવસાયની વાત થાય છે, પરંતુ ઘર સંભાળનારી ગૃહલક્ષ્મીની વાત કોઈ નથી કરતું. પરંતુ તુલા રાશિની મહિલાઓ માટે બે હજાર છવ્વીસ કંઈક બહુ ખાસ લઈને આવી રહ્યું છે. સૌપ્રથમ ઘરના વાતાવરણની વાત કરીએ. વર્ષની શરૂઆત એટલે કે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં તમને થોડું સંભાળીને રહેવું પડશે. મંગળ તમારા ચોથા ભાવમાં ઉચ્ચના બનીને બેસશે. તેનો બી તરફી અસર થશે. સકારાત્મક પક્ષ એ છે કે તમારી અંદર અદ્ભુત ઊર્જા રહેશે. તમે ઘરના અટકેલા કામ, રિનોવેશન અથવા સજાવટને બહુ ઝડપથી પૂર્ણ કરશો. શક્ય છે કે તમે ઘર માટે કોઈ નવી મોટી વસ્તુ, જેમ કે ફર્નિચર અથવા ઇલેક્ટ્રોનિક આઇટમ ખરીદો. પરંતુ નકારાત્મક પક્ષ એ છે કે મંગળ અગ્નિ તત્વ છે. ઘરમાં તમારો સ્વભાવ થોડો હાવી અથવા ગુસ્સેવાળો બની શકે છે. નાની નાની વાતોમાં સાસુ, સસરા અથવા પતિ સાથે વાદવિવાદ થઈ શકે છે. તેથી સલાહ એ છે કે આ બે મહિનામાં તમારી વાણીમાં મીઠાશ રાખો, નહીં તો ઘરની શાંતિ ભંગ થઈ શકે છે.
બીજી વાત છે તમારા માન સન્માનની. બે જૂન બે હજાર છવ્વીસ બાદ જ્યારે ગુરુ તમારા દસમા ભાવમાં આવશે, ત્યારે આ તમારા માટે પણ રાજયોગ સમાન છે. ભલે તમે ઓફિસ ન જતા હો, પરંતુ તમે ઘરના હોમ મિનિસ્ટર છો. જૂન બાદ પરિવાર અને સમાજમાં તમારું રુતબો વધશે. સસરાળ પક્ષમાં તમારી સલાહને મહત્વ આપવામાં આવશે. જે લોકો પહેલાં તમારી મહેનતને અવગણતા હતા, તેઓ હવે તમારી પ્રશંસા કરશે. તમારા પતિની પ્રગતિ પાછળ તમારું ભાગ્ય બહુ મોટો યોગદાન આપશે. ત્રીજી વાત, જો તમે ઘરે બેઠા કંઈક કરવું ઈચ્છતા હો, તો આ વર્ષ ઉત્તમ છે. રાહુ પાંચમા ભાવમાં અને ગુરુ દસમા ભાવમાં છે. આ સંયોગ તે મહિલાઓ માટે સુવર્ણ તક છે જે સાઇડ ઇન્કમ મેળવવા માગે છે. જો તમે boutique, tiffin service, coaching, yoga class અથવા ઓનલાઈન બિઝનેસ શરૂ કરવાની વિચારણા કરી રહ્યા હતા, તો જૂનથી ઓક્ટોબરનો સમય શ્રેષ્ઠ છે. તમારી સર્જનાત્મક વિચારધારા તમને ઘરે બેઠા સારી આવક આપી શકે છે. સાથે જ કેતુ અગિયારમા ભાવમાં અને ગુરુની દ્રષ્ટિ ધન ભાવ પર હોવાનો અર્થ એ છે કે બે હજાર છવ્વીસમાં તમારી છુપાયેલી બચતમાં મોટો વધારો થશે. તમે સોના, ચાંદી અથવા દાગીનામાં રોકાણ કરી શકશો, જે ભવિષ્યમાં તમારા પરિવાર માટે બહુ ઉપયોગી બનશે. માત્ર એક સાવચેતી રાખવાની છે. રાહુ પાંચમા ભાવમાં છે અને પાંચમો ભાવ પેટનો હોય છે, તેથી તમે રસોડાની રાણી છો, તેથી તમારે તમારી તબિયત પર ખાસ ધ્યાન રાખવું પડશે. જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કાપતા કે રાંધતા સમયે સાવચેત રહો અને બાસી ખોરાક ખાવાથી બચો, કારણ કે પેટનું ઇન્ફેક્શન તમને પરેશાન કરી શકે છે. કુલ મળીને બે હજાર છવ્વીસમાં તમે માત્ર ઘર નહીં સંભાળો, પરંતુ ઘરની બોસ બનીને ઉભરી આવશો. હવે અંતમાં વાત કરીએ સૌથી મહત્વપૂર્ણ વિષયની, આરોગ્ય અને શિક્ષણની. સ્વાસ્થ્યની વાત કરીએ તો શનિદેવ છઠ્ઠા ભાવમાં છે, જે આરોગ્ય માટે બહુ સારી સ્થિતિ છે. તમારી રોગ પ્રતિકારક શક્તિ ખૂબ મજબૂત રહેશે. જો કોઈ જૂની બીમારી તમને બે હજાર ચોવીસ પચીસથી પરેશાન કરી રહી હતી, તો બે હજાર છવ્વીસમાં તેનું યોગ્ય સારવાર મળશે. પરંતુ રાહુ પાંચમા ભાવમાં હોવાથી પેટ સંબંધિત બાબતોમાં સાવચેત રહેવું પડશે. અમારા ડેટા અનુસાર આખું વર્ષ ફૂડ પોઈઝનિંગ, લીવર સંબંધિત સમસ્યા અથવા અપચથી સાવચેત રહેવું જરૂરી છે. બહારનું ખોરાક ઓછો કરો. સાથે જ ઓક્ટોબર બે હજાર છવ્વીસમાં જ્યારે સૂર્ય તમારી રાશિમાં નીચના હશે, ત્યારે માથાનો દુખાવો અને આંખોની સમસ્યા થઈ શકે છે. તે મહિને તમારી તબિયત અંગે કોઈ બેદરકારી ન રાખશો. વિદ્યાર્થીઓ અને શિક્ષણ ક્ષેત્ર માટે વર્ષની શરૂઆત થોડી ભટકાવાવાળી હોઈ શકે છે. રાહુ અને શનિનો પ્રભાવ અભ્યાસમાં મન ન લાગવા દેશે, પરંતુ સત્યાવીસ જુલાઈ બાદ જ્યારે શનિ વક્રી થશે અને ગુરુ પૂર્ણ શક્તિમાં હશે, ત્યારે શિક્ષણમાં સો ટકા સફળતા મળશે. વિદેશ યાત્રાની વાત કરીએ તો શનિ છઠ્ઠા ભાવમાંથી બારમા ભાવને જોઈ રહ્યા છે. જે વિદ્યાર્થીઓ વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણ મેળવવા ઈચ્છતા હોય, તેમના માટે એપ્રિલ અને મેનો મહિનો સૌથી પ્રબળ છે. વિઝા લાગવાના અથવા યુનિવર્સિટીમાં એડમિશનના પૂરા ચાન્સ છે. સંતાન સુખ માટે વર્ષની પહેલી અડધી, એટલે કે જૂન પહેલાનો સમય વરદાન સમાન છે. જે દાંપત્યો સંતાન યોજના બનાવી રહ્યા છે, તેમણે આ સમયનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, હવે આ સમગ્ર વિશ્લેષણને સંક્ષેપમાં સમજી લઈએ, જેથી તમે તમારી ડાયરીમાં મુખ્ય મુદ્દા નોંધાવી શકો. બે હજાર છવ્વીસ પુનઃપ્રાપ્તિ અને સફળતાનું વર્ષ છે. શરૂઆતમાં સંઘર્ષ છે, પરંતુ અંતમાં જીત તમારી જ છે. તેને આપણે ધીમી શરૂઆત, વિસ્ફોટક અંત કહી શકીએ. ચાર તારીખો તમારી દિવાલ પર લખી લો. પ્રથમ પંદર જાન્યુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી, જ્યારે મંગળ ઉચ્ચના હશે. આ સમયમાં પ્રોપર્ટી ખરીદો, પરંતુ ઘરમાં ઝઘડો ન કરો અને નોકરી ન છોડો.
બીજી અને સૌથી મહત્વપૂર્ણ તારીખ બે જૂન બે હજાર છવ્વીસ, જ્યારે ગુરુનું રાશિ પરિવર્તન થશે અને હંસ યોગ શરૂ થશે. આ તમારી જિંદગીનો ટર્નિંગ પોઈન્ટ છે. ત્રીજી તારીખ સત્યાવીસ જુલાઈ, જ્યારે શનિ વક્રી થશે. આ સમય ન તો નવો કર્જ લો, ન તો કોઈને પૈસા ઉધાર આપો. ચોથી ઓક્ટોબર બે હજાર છવ્વીસ, જ્યારે સૂર્ય નીચના હશે. આ સમયે સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. સૌથી મોટી સાવચેતી એ છે કે રાહુ પાંચમા ભાવમાં તમને શોર્ટકટ અપનાવવા માટે ઉશ્કેરશે. સટ્ટા, જુગાર અથવા બહુ જોખમી શેર ટ્રેડિંગથી દૂર રહો. રાહુ લાલચ આપશે, પરંતુ તમારે શનિની મહેનત અને ગુરુની ઈમાનદારીના માર્ગ પર ચાલવું છે. સમસ્યાઓ હોય તો તેના ઉપાય પણ આપણા સનાતન જ્યોતિષમાં હાજર છે. બે હજાર છવ્વીસને પૂર્ણ રીતે તમારા પક્ષમાં કરવા માટે આ ત્રણ સિદ્ધ ઉપાય કરો. યાદ રાખજો, ઉપાય લાંચ નથી, પરંતુ ગ્રહોની ઉર્જાને સંતુલિત કરવાની રીત છે. પ્રથમ ઉપાય, રાહુની શાંતિ માટે. રાહુ પાંચમા ભાવમાં બેસીને બુદ્ધિને ભ્રમિત કરી શકે છે, તેથી મહાદેવની શરણ લો. આખું વર્ષ રોજ અથવા ઓછામાં ઓછું દર સોમવારે શિવલિંગ પર જળમાં થોડું કાચું દૂધ મિક્સ કરીને અર્પણ કરો અને ઓમ નમઃ શિવાયનો જાપ કરો. આ તમારા મનને શાંત અને નિર્ણયોને ચોક્કસ રાખશે. બીજો ઉપાય, સૂર્યને અર્ઘ્ય આપવાનો. બે હજાર છવ્વીસ સૂર્યનું વર્ષ છે. કારકિર્દીમાં સત્તા અને પ્રમોશન મેળવવા માટે સૂર્યનું આશીર્વાદ જરૂરી છે. દરરોજ સવારે તાંબાના લોટામાં જળ, થોડી રોલી અને ચોખા નાખીને ઉગતા સૂર્યને અર્ઘ્ય આપો અને પ્રાર્થના કરો કે હે સૂર્યદેવ, જેમ તમે દુનિયાને પ્રકાશ આપો છો તેમ મારી કારકિર્દીને પણ પ્રકાશિત કરો. ત્રીજો ઉપાય, લગ્નેશ શુક્ર અને હનુમાનજી માટે. તમે તુલા રાશિના છો, તમારા સ્વામી શુક્ર છે. દરરોજ શુક્રના બીજ મંત્ર ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ નો એકસો આઠ વાર જાપ કરો અને મંગળના દુષ્પ્રભાવથી બચવા માટે દરરોજ હનુમાન ચાલીસાનું પાઠ કરો. એક વ્યાવહારિક ઉપાય એ પણ છે કે ત્રેવીસ ફેબ્રુઆરી સુધી મૌન વ્રતનો અભ્યાસ કરો, એટલે કે જરૂર પડે ત્યારે જ બોલો. વ્યર્થના વિવાદોમાં તમારી ઊર્જા બગાડશો નહીં. મિત્રો, આ હતો તુલા રાશિ માટે બે હજાર છવ્વીસનો સંપૂર્ણ લેખાજોખા. હું જાણું છું કે પાછલો સફર મુશ્કેલ હતો, ઘા ઊંડા હતા, પરંતુ વિશ્વાસ રાખજો, બ્રહ્માંડ ક્યારેય કોઈનું ઉધાર નથી રાખતું. બે હજાર છવ્વીસ એ ચેક છે જે કુદરત તમને સહી કરીને આપવા જઈ રહી છે. જૂન બે હજાર છવ્વીસ બાદ જ્યારે તમે પાછળ વળીને જોશો ત્યારે તમને તમારી મહેનત અને સંઘર્ષ પર ગર્વ થશે. હંસ યોગ અને અખંડ ધન યોગ તમારો ઇંતજાર કરી રહ્યા છે. બસ તમારી નિયત સાફ રાખો, મહેનત કરતા રહો અને ઈશ્વર પર વિશ્વાસ રાખો. આશા છે કે આ ઊંડા વિશ્લેષણે તમને નવી દિશા અને નવી આશા આપી હશે. જો આ વિડીયો તમારા દિલને સ્પર્શ્યો હોય તો કૃપા કરીને લાઇક કરો અને તમારા તુલા રાશિના મિત્રો તથા સગા સંબંધીઓ સાથે શેર કરો, જેથી તેઓ પણ પોતાના સુવર્ણ ભવિષ્ય માટે તૈયાર થઈ શકે. અને હા, જો તમે ઈચ્છતા હો કે અમે આવા જ ઊંડાણપૂર્વકના વિડીયો બનાવતા રહીએ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તમારા સૂચનો અને પ્રશ્નો નીચે કોમેન્ટમાં લખો. હું દરેક કોમેન્ટ વાંચવાનો પ્રયત્ન કરીશ. ઈશ્વર તમને સૌને સ્વસ્થ રાખે, સમૃદ્ધ રાખે. મળીએ આગામી વિડીયોમાં, ત્યાં સુધી ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.